નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંડવોના વનવાસ દરમિયાન મહાબલી ભીમે કરી હતી આ શિવલિંગની પૂજા. આજ રોજ મહાશિવ શિવરાત્રિના ઉત્સવ નિમિત્તે વડોદરાના પોર પાસે આવેલા રામનાથ ગામ ખાતે પૌરાણિક ભીમેશ્વર મહાદેવના મંદિર ખાતે ભારે ભીડ જોવા મળી. દૂર દૂરથી શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા. અહીંયાના પૂર્વજોનું કહેવું છે કે પાંડવોના વનવાસ દરમિયાન મહાબલી ભીમે આ શિવલિંગની પૂજા કરી હતી. વડોદરાના રામનાથ ગામના જંગલમાં આવેલું આ શિવલિંગ ખૂબ જ પ્રખ્યાત છે. દર વર્ષે મહાશિવરાત્રિના ઉત્સવ પર હજારો સંખ્યામાં ભીડ જોવા મળે છે, ત્યારે ગામના યુવાનો પ્રસાદીની વ્યવસ્થા કરી આવનાર ભક્તોની સેવા કરે છે. રિપોર્ટર અજય પડિયાર. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.